જ્ઞાન એ પોતાના જીવનમાં જો આત્મસાત થાય તો ગમે તેવી પરિસ્થિતિમાં આપણે સ્થિર રહી શકીએ. બાકી આપણે સમાજમાં જોઈએ છે એવા પ્રસંગો, જેની પાસે પદ હોય, પ્રતિષ્ઠા હોય, પદવી હોય, પ્રસિદ્ધિ હોય, પ્રેક્ટિસ હોય, સારો બંગલો હોય, સારી અત્યારના જમાના પ્રમાણે SUV ગાડી હોય, ટાટાની હેરિયર લેવલની, આમ ગાડીમાં બેઠા હોય તો આમ લાગે આમ જમાવટ, ઇનોવાને ભૂલાય આવે એવી ગાડી, બધું હોય, પણ સતત અમુક વ્યક્તિ એની પાસે એટલી બધી કળા હોય, એની પાસે એટલી બધી શક્તિ હોય, પોતે પાછા પદ પ્રતિષ્ઠા ધરાવતા હોય, તેમ છતાંય એ સતત ટેન્શનમાં રહે, સતત ડિપ્રેશનમાં રહે, સતત આમ એને આમ ભય રહે. એ શેનો? એનું કારણ શું? જ્ઞાનનો અભાવ. જ્ઞાનનો અભાવ છે. વ્યક્તિ પોતે પોતા પાસે જે છે એ સુખ માણી નથી શકતા, એનું કારણ શું? જ્ઞાનનો અભાવ. જેની પાસે જે સમૃદ્ધિ હોય, જે લેવલની હોય, એ વ્યક્તિ એમાં સુખ લઈ શકે. આ યંગસ્ટરો છે ને, આમ જે આ પોપ સિંગર હોય ને એની પાછળ ગાંડા હોય. એમાં નામ સાંભળે માઇકલ જેક્સન, એલ્વિસ પ્રેસલી, આમ બધા પાણી પાણી થઈ જાય. પણ આપણે એલ્વિસ પ્રેસલી અને આ મીરાબાઈનું કમ્પેર કરીએ, ક્યાં મીરાબાઈ ને ક્યાં એલ્વિસ પ્રેસલી? સ્વામી, એની કમ્પેર થાય જ નહીં. એલ્વિસ પ્રેસલી એ એલ્વિસ પ્રેસલી. એ જ્યારે પોતે 21 વર્ષના હતા ત્યારે એના નામની 78 પ્રોડક્ટ બહાર વેચાતી હતી. Pen, book, cloth, pant, jeans વગેરે વગેરે, એવી 78 પ્રકારની અલગ અલગ છે આઈટમ એ એના નામની વેચાતી હતી.
અને મીરાબાઈ, એને કોઈ પૂછતું નહોતું, એને કોઈ ઓળખતું નહોતું. અને બાકે બિહારીના મંદિરમાં છે મીરાબાઈ છે ભજન ગાય, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને. આ કીર્તન ગાઈને એકદમ આમ મગ્ન થઈ જાય. રાણી હતા, રાજપાટનો ત્યાગ કરી અને એ પોતે ભગવાનનું ભજન કરે છે. એલ્વિસ પ્રેસ્લી પાસે છે એ જ્યારે પોતે 1977માં 40 ગોળી ખાઈ 33 વર્ષની ઉંમરે એ સુસાઇડ કરે છે, ત્યારે 5000 મિલિયન ડોલર મૂકીને જાય છે. અને મીરાબાઈ પાસે શું હતું સંપત્તિમાં? કઈ હતી સંપત્તિ? એવી કોઈ સંપત્તિ નહોતી. તેમ છતાંય મીરાબાઈ છે ભગવાનના ભજનમાં મસ્ત હતા. એની પાસે એવી કોઈ પ્રસિદ્ધિ નહોતી, એવી કોઈ સંપત્તિ નહોતી અને એને કોઈ ડિપ્રેશન નહોતું. મીરાબાઈ છે એ ભજન ગાય અને જે એમને આનંદ આવે, અને જે ભજન ગાતા એ પાછા કોઈ સાંભળે એના માટે નહીં, પોતે ભગવાનને અંતરના ભાવથી રાજી કરવાના ભાવથી છે એ પોતે ભજન ગાતા. અને એનો જે આનંદ હોય ને એ આનંદ જુદો છે, કેવળ એનો આનંદ કંઈક જુદો આવે. તો આ મીરાબાઈ પાસે આ હતું. હવે એલ્વિસ પ્રેસ્લી રોજ, હવે એને આ ગોળી ખાવાની જરૂર શું? રોજ એને 1000 માણસો સાંભળવા આવે, 1000 પીપલ. અને એવરી ડે મોર્નિંગ એની જ્યારે સવાર પડે, 9 વાગે પડે, 10 વાગે પડે, 11 વાગે પડે, કારણ કે રાત્રે ઊંઘની ગોળી છે અમાપ લીધી હોય, એ જ્યારે ઊંઘ ઉડે ત્યારે એ વિન્ડોમાં આવે, બાલ્કનીમાં આવે, એ વખતે આમ હાથ કરે, એ હાથની ઝલક લેવા માટે 200-250 યંગસ્ટર તમારી જેવા એલ્વિસ બાપ્પાના દર્શન થઈ ગયા, આનંદ પામે. આ એલ્વિસ પ્રેસ્લીની પ્રસિદ્ધિ હતી. અને એ જ્યારે પોતે આ પ્રોગ્રામ આપે ને પછી એનું એક કાર્યક્રમમાંથી લેધરનો ટુકડો નાખે ને સાંજના ટાઈમે, તો એ લેધરના ટુકડા છે એ એના 1000 ટુકડા થઈ જાય. એક એલ્વિસ બાપ્પાની મહાપ્રસાદી મળી ગઈ.
શું મળી? મહાપ્રસાદી. અને મીરાબાઈ, એના કોઈ દર્શન કરવા આવતા, એનું કોઈ ભજન સાંભળવા આવતા? બાકી બિહારીના મંદિરમાં પોતે એકલા ગાતા, ભગવાન સાંભળે, એમાં બધા આવી ગયા. હસ્તી પદમ સર્વપદમ. અને આ બાજુ છે એલ્વિસ પ્રેસલી, એ પ્રોગ્રામ આપવા જાય, 747 બોઈંગ જેટમાં જાય, પ્લેનમાં. અને મીરાબાઈ પાસે 11 નંબરની ગાડી, ચાલતા જવાનું, કોઈ કાંઈ નહીં. અને આની પાસે તો ચાર્ટર પ્લેન અને અંદર બધી જ સુવિધા, અને એની પાસે લિમોઝિન ગાડી હતી. એલ્વિસ પ્રેસલી પાસે કેવી હતી? ડાયમંડથી જડેલી, હીરા જડી. અને એક નહોતી, એ આમ નીકળે ને ત્યારે આમ સામે વાળાને કે પ્રભાવ પડવો જોઈએ, કોણ નીકળ્યું છે? એલ્વિસ પ્રેસલી નીકળ્યો છે. એટલે પછી એની ગાડી એક લિમોઝિન નહીં, આમ 7 લિમોઝિન નીકળે ને તો લોકોની આમ છે ને આમ નજર ન જતી હોય ને તોય જાય. એનો એક આનંદ છે. યુવાનો સ્પોર્ટ્સ બાઇક લઈ આવે સાંજના ટાઈમે અને કામ વગર બજારમાં જાય, અને પછી બજારમાં જઈ અને ટીટીટ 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 કરતા આમ ફરી આવે અને પોતાની સોસાયટીમાં આવે. એવા ટાઈમે આવે ને કે જે બધા થોડા યંગસ્ટરો નીચે ઊભા હોય, તમને જોનારા હોય, કોઈ નોંધ લેનારા હોય, કોઈ પૂછનારા હોય કે ઓહો શું this this name, કોઈનું નામ નથી દેતા. તો નવી સ્પોર્ટ્સ બાઇક લીધી? હા લીધી. ફી પૂરી, પૈસા વસૂલ. આપણે ગાડી લીધી. અને એમાંય યુવાન પાસે છે ને આમ ફોન હોય એપલનો, અને આમ ખાલી આમ 4 જણ વચ્ચે આમ કઈ કામ ન હોય ને તોય કાઢે, ઓ એપલ લીધો. અંતરમાં આમ શાંતિ થઈ જાય કે લોકોએ નોંધ લીધી ને. લોકો નોંધ લે એના માટે એલ્વિસ પ્રેસલી 7-7 લિમોઝિન ગાડી રાખે, તેમ છતાંય એને અશાંતિ, એને અજંપો, એને અસંતોષ. એકવાર પોતે આ પ્રેક્ટિસ કરતા એ વખતે એના પીએ પૂછ્યું કે આમ મજા આવી, કેવું લાગે છે? એ વખતે આ એલ્વિસ પ્રેસલી કહે છે કે મને સતત એકલતા અનુભવાય છે. અલા ભાઈ, રોજ તમારા રોજ 1000 જણ તમારો કાર્યક્રમ સાંભળવા આવે છે, એવરી ડે.
અને એવરી ડે મોર્નિંગમાં તમારા 200-250 જણ હિતેચ્છુઓ, તમારા ચાહકો તમારી આમ પહેલી નજર મેળવવા માટે આવે છે અને તમને એકલતા અનુભવાય છે. Why? What is the reason? જ્ઞાનનો અભાવ, સમજણનો અભાવ. અને આ બાજુ મીરાબાઈ પાસે કોણ સાંભળવા? 1000 જણા આવતા હતા રોજ એના ભજન સાંભળવા. સવારે ઉઠે, એ તો પ્રાત સમય ઉઠી જતા સૂર્યોદય પહેલા, અને ભજન કરે, પૂજા કરે, માળા કરે, ભક્તિ કરે. એકલા હોય ને જે મસ્તીમાં કરે ને, કાંઈ ટેન્શન નહીં, કાંઈ ફ્રસ્ટ્રેશન નહીં, કાંઈ એકલતા વાયુ નહીં, કે ભગવાન મારી સાથે છે જ, એવો અનુભવ થાય. જ્યારે આ એલ્વિસ પ્રેસ્લી પાસે આટલી બધી છે ધન સંપત્તિ હતી, તેમ છતાંય પોતે છે સુરક્ષિત છે એવું પોતાને અનુભવાતું નહીં. સતત તણાવ, ટેન્શન, અનિદ્રા, એટલે રોજ ઊંઘની ગોળી ખાવી પડે. તો જો બાહ્ય સંપત્તિ, પ્રસિદ્ધિ, તમારું પદ, તમારી કીર્તિ, તમારી સમૃદ્ધિ એ વ્યક્તિને બરાબર છે વ્યવસ્થા આપે, પણ શાંતિ આપવા માટે તો છે એના માટે એ જ્ઞાન, સમજણ.